તો આ તરફ વલસાડના ફલધરા ગામે રોડ પર પાણી ફરી વળ્યા છે. વાંકલ સિંચાઈ મેઇન રોડ પર પાણી ફરી વળ્યા છે. કાવલી ખાડીમાં પાણીનો ધસમસતો પ્રવાહ, બ્રિજ નીચો હોવાથી પાણી ફરી વળ્યા. અવરજવર માટે રોડ બંધ કરાયો છે. વલસાડ તાલુકાના ફલધરા ગામે વાંકલ સિંચાઈ મેઇન રોડ પર પાણી ફરી વળ્યા. ફલધરા પૂર્ણેશ્વર મહાદેવ મંદિર પાસે કાવલી ખાડીમાં ઘોડાપુર જેવી સ્થિતિ. અતિ ભારે વરસાદથી મુખ્ય રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. સવારમાં ખેડૂતોને, દૂધ ઉત્પાદકોને તથા સરકારી કર્મચારીઓ, ખાનગી કંપનીમાં કામ કરતા કર્મચારીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો. જાવેદ જોડાઈ ગયા છે અમારી સાથે. જાવેદ, વલસાડના કયા કયા વિસ્તારમાં હાલમાં વરસાદ વરસી રહ્યો છે અને કેવી મુશ્કેલી સર્જાઈ?
હજી સમગ્ર વલસાડ જિલ્લામાં જે મોડી રાત્રે બાર વાગ્યાથી ફરી વરસાદ શરૂ થયો હતો અને ઉપરવાસમાં વરસાદને કારણે છે જિલ્લાના સુડતાલીસ જેટલા રસ્તાઓ જે છે તે હાલ બંધ થયા છે, જેના કારણે જે છે વાહન ચાલકો તેમજ જે રાહદારીઓ છે અને સાથે સાથે જે નોકરિયાત વર્ગ છે અને જે ખેડૂતો છે, એટલે કે દૂધ માટે જે સવારે નીકળતા હોય છે તેઓને જે છે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે ઓવરટોપિંગના કારણે જે છે નાના લો લેવલના કોઝવેવાળા જે રસ્તાઓ છે એ રસ્તા ઉપર પાણી પડ્યા છે, જેવા કે ધરમપુર છે, કપરાડા છે, પારડી છે, વલસાડ તાલુકાના જે ગામો છે એ ગામોના જે ઓવરટોપિંગના જે રસ્તાઓ છે એ રસ્તા ઉપર પાણી પડતા લોકોને હાલાકી થઈ રહી છે. તો બીજી તરફ અત્યારે હાલ જે છે ફલધરા ખાતે જે છે રસ્તાઓ ઉપર જે બ્રિજ ઉપર પાણી ફરી વળતા જે છે લોકો જે છે અટવાયા છે અને તેઓએ પંદર થી વીસ કિલોમીટરનો ચકરાવ કરવો પડી રહ્યો છે.
આભાર તમામ વિગતો માટે જાવેદ.